એને ખબર નથી, એ તો તૈયારી કરે છે બાણ મારવા માટેની, અને એમાં શરીરના હલન ચલનથી થોડું જળ પડ્યું અને બીલીપત્ર નીચે પડ્યું. બરાબર એ વૃક્ષ નીચે એક શિવલિંગ હતું અને અનાયાસે એ જળ શિવલિંગ ઉપર પડ્યું અને બીલીપત્રનું પુષ્પત્ર પણ ત્યાં પડ્યું. અનાયાસે એનાથી શિવજીની પૂજા થઈ. એને ખબર નથી, એ તો શિકાર કરવા આવ્યો છે. એમાં પેલી હરણીને જોયું, તૈયાર કર્યું બાણ. હરણીને જ્યાં મારવા જાય ત્યાં હરણીએ જોયું કે આ તો મારો શિકાર કરશે. ઉભો રે, તું કોણ છે? ભીલ કહે, હું તને મારીશ, હું શિકાર કરવા માટે આવ્યો છું. મૃગલી કહે, તારે મને મારવો હોય તો ભલે, મને ના નથી, પણ મને થોડો સમય આપ, હું ઘરે જઈ અને પાછી આવું છું. મારામાં ભરોસો રાખ, હું ખોટું નહીં બોલું. પેલો ભીલ કહે, તું પાછી ન આવે તો? તો મૃગલી કહે છે કે જો હું પાછી ન આવું તો જેટલા લોકો તનથી પાપ કરે છે, આપણે જે બી કર્મ કરીએ છીએ ને, મન, વાણી, કાયા, ધન, આના દ્વારા કર્મ કરીએ છીએ, તન મન ધનથી. તો જેટલા લોકો તનથી પાપ કરે છે એ બધા જ પાપનું ફળ મારે ભોગવવાનું, આ હું તને વચન આપું છું, જો હું પાછી ન આવું. જ્યારે કે વિચાર કર્યો કે આટલા બધા પાપ માથે લેવા તૈયાર થઈ છે એટલે સાચું તો બોલે છે, ખોટું નહીં બોલતી. માની ગયો. આજે એને થોડીક દયા આવી. કારણ દયા કેમ આવી? પેલું બીલીપત્ર અને જળ એ શિવલિંગ ઉપર પડ્યું, અનાયાસે એનાથી એક પ્રહરની પૂજા થઈ. એટલે અજાણતાથી પણ શિવલિંગ ઉપર એ જળ અને બીલીપત્ર પડ્યું. એના મનમાં દયાની ગંગા પ્રગટ થઈ. એને થયું કે કઈ વાંધો નહીં, કહે છે હું પાછી આવીશ એટલે જરૂર આવશે.
કીધું છે કે રુદ્રનો અર્થ અતિ કોમળ છે. રુ એટલે પ્રકાશ અને દ્ર એટલે દ્રવિત થવું, એટલે કે પીગળી જવું. રૌદ્ર નહીં પણ રુદ્ર છે. ઘણા રૌદ્ર સ્વરૂપ કહે છે. રૌદ્ર એટલે ક્રોધાયમાન થયેલું, પણ ભગવાન શિવજીનું સ્વરૂપ રુદ્ર છે, રૌદ્ર સ્વરૂપ નથી. રુ એટલે પ્રકાશ અને દ્ર એટલે દ્રવિત, એટલે કે પીગળી જવું. ભગવાન શિવ અજાણતા પણ જો કોઈની પૂજા કરે તો પણ પીગળી જાય છે, કરુણા કરે છે. હવે પેલી મૃગલી ગઈ કે હું હમણાં આવું છું કહીને મૃગલીને આવતા વાર લાગી. જેના દિલમાં દયા હોય, જેના હૃદયમાં દયા નથી, એ સાચો હૃદય રોગી છે. હંમેશા હૃદયમાં દયા રાખવી, બધા પ્રત્યે દયા રાખવી. અને આપણે કહીએ છીએ હૃદયમાં ભગવાનને સ્થાન આપો, અને જેના હૃદયમાં ભગવાન બેઠા હોય એને કોઈ દિવસ હૃદય રોગ થાય નહીં. પરમાત્માની દિવ્ય દ્રષ્ટિ એના ઉપર જ પડે છે કે જેના દિલમાં દયા હોય. આજ આ ભીલને થોડીક દયા આવી, મૃગલીને જવા દીધી. સમય થયો, મૃગલી પાછી ના આવી. મૃગલીને આવતા વાર લાગી. હવે મૃગલી એનો પરિવાર બહુ મોટો હતો. આ બાજુ એના પરિવારના એટલે કે એનો મૃગ, પછી એક નાની બેન હતી મૃગલીની. આ બધા આની રાહ જોતા હતા કે આ ક્યારની ગઈ છે, આવતી નથી. એટલે એક નાની મૃગલી એ મોટી મૃગલીને શોધવા માટે નીકળી. હવે પેલી ક્યાંય ન મળી એટલે પાછી શોધતી શોધતી એ જ સરોવરના કિનારે આવી જ્યાં પેલો ભીલ બેઠો હતો. ભીલે જોયું કે પેલી મોટી હતી, આ તો નાની મૃગલી આવી. મને કહ્યું છે હું પાછી આવીશ, આ તો બીજી કોઈ લાગે છે. ફરી વિચાર કર્યો, જે આવી મારે તો મારવી છે, મારે તો શિકાર જોઈએ છે. અને શિકાર કરવાની દાનત દ્વારા ફરી પાછો બાણ તીર તૈયાર કરવા લાગ્યો. ફરી શરીરનું હલનચલન થયું અને ફરી પેલા ચંબુમાંથી પાણી પડ્યું અને બીલીપત્ર તૂટી અને નીચે શિવલિંગ ઉપર પડ્યું. અનાયાસે બીજા પહોરની પણ પૂજા થઈ. એને ખબર નથી કે નીચે શિવલિંગ છે.
એનો તો સ્વભાવ છે શિકાર કરવાનો, અને શિકાર કરવાના સ્વભાવથી બાણથી તૈયાર કર્યું. જ્યાં પેલી મૃગલીને મારવા જાય એટલે પેલી નાની મૃગલી કહે છે તો કોણ છે? તો કે હું ભીલ છું, શિકાર કરવા આવ્યો છું, તને મારી અને હું લઈ જઈશ, મારા પરિવારની ભૂખ ભાગીશ. પેલી મૃગલીએ કહ્યું કે એક મિનિટ ઉભો રે, ઉતાવળ ન કરીશ, હું મારી બેનને શોધવા નીકળી છું, હજી મને મળી નથી. એક કામ કર, મને થોડો સમય આપ. એટલે પેલો વિચાર કરે છે, પેલી પણ સમય માગીને ગઈ, પાછી આવી નથી, અને આ એ કહે છે મને સમય આપ. તો કે નહીં, હું તને મારીશ. પેલી મૃગલી કહે કે હું જરૂર પાછી આવીશ, હું મારી બહેનને શોધવા નીકળી છું, પણ મને ક્યાંય દેખાતી નથી. એક વાર જો તારે મને મારવો જ હોય તો હું ઘરે જઈ અને કહીને આવું કે હું પાછી નહીં આવું, મને ભૂલી જજો. તું પાછી ન આવે તો? એટલે પેલી મૃગલીએ કહ્યું કે તો તને વચન આપું છું કે જેટલા લોકો મનથી પાપ કરે છે એ બધા જ પાપ મને લાગી જાય, હું એનું ફળ ભોગવીશ. હું તને વચન આપું છું, પાછી જરૂર આવીશ. પેલી તનના પાપોનું કહીને ગઈ અને આ મનથી લાગેલા પાપો પોતાના માથે લઈશ. જેને પણ મનથી પાપ કરવા હોય એને માનસી પાપ કહેવામાં આવે છે. મનથી પાપ એટલે વિચાર ખરાબ આવે ને એ પણ પાપ છે. તમે કદાચ તનથી પાપ ન કરો પણ મનમાં ખરાબ વિચાર આવે, કોઈના માટે દ્વેષભાવ જાગે, કોઈની નિંદા થઈ જાય તો પણ એ મોટું પાપ છે. એટલે મૃગલીએ કહ્યું કે મનથી કરતા બધા જ પાપ મને લાગી જાય, હું તને વચન આપું છું, મને જવા દે. પેલી બીજી મૃગલી ગઈ. આ બાજુ બંને મૃગલી ઘરેથી ગઈ. એટલે વિચાર કરે છે પેલો મૃગ કે આ ક્યારની ગઈ છે, હજી પાછી આવી નથી, છે શું? એટલે મૃગ, મોટો મૃગ હતો જે ઘરનો ધણી, એ એને શોધવા નીકળ્યો. શોધતા શોધતા પેલા સરોવરના કિનારે આવ્યો છે.
ત્યાં આવીને જોયું મૃગલી ક્યાંય દેખાતી નથી. એમાં પેલા ભીલની નજર ગઈ કે આ તો મોટો મૃગ આવ્યો, કે બહુ સારું, કે આ તો મોટો શિકાર છે, હવે એને મારીને ખાઈશ. ફરી પાછું બાણ તીર તૈયાર કર્યું, શરીરનું હલનચલન થયું અને પેલું જળ પાછું ત્રીજી વાર ભગવાન શિવલિંગ ઉપર પડ્યું અને બીલી પત્ર પડ્યું, એટલે ત્રીજા પહોરની પૂજા પણ થઈ. પેલો મૃગ કહે, કોણ છે તું? તો કે હું ભીલ છું, શિકારી છું, તારો શિકાર કરીશ. ઉભો રે, મને થોડો સમય આપ. પેલો ભીલ કહે, હવે કોઈ સમય ના મળે. પેલી બે આવીને સમય માગીને ગઈ, હજી પાછી નથી આવી, અને તું કહે છે મને સમય આપ. તું તો બહુ મોટો છે, તારો શિકાર કરવાથી મારા પરિવારનું ભરણ પોષણ થઈ જશે. મારવા તૈયાર થયો છે. અને એટલામાં પેલી જે મૃગલી એકબીજાને શોધતી હતી એ પણ ત્યાં આવી ચડી. ત્રણ ભેગા થયા. શિકારીને બહુ આનંદ થયો કે આ તો બહુ સારું કે આટલો મોટો પરિવાર છે, બધાને મારી નાખીશ, મારે ઘણા સમય સુધી હવે શિકાર કરવાની જરૂર નહીં પડે. એટલે પેલાએ કહ્યું મૃગે કે ભાઈ ઉભો રે, અમે તને ત્રણેય વચન આપીએ છીએ કે હું જરૂર પાછો આવીશ. મેં વચન આપ્યું છે કે મારે એકવાર જવું પડશે, અને જો હું નહીં જાઉં તો ઘરે આ બંનેની માં જે બેઠી છે ને એ રુદન કરતી હશે, એમનેમ પ્રાણ ત્યાગી દેશે. એક કામ કર, તારે એમને મારવા જ છે ને તો મારજે, પણ હું આજે વચન આપું છું કે જેટલા લોકો ધનથી પાપ કરે છે એ બધા જ પાપ મને લાગી જાય જો હું પાછો ના આવું. હું જરૂર પાછો આવીશ. અમારો પરિવાર બહુ મોટો છે, તું બધાને મારી નાખશે. પેલો વ્યાઘ્ર ભીલ સમજ્યો કે આ ત્રણેયને જવા દઉં, વિચાર લાગ્યો કે કદાચ આખું સમૂહ ભોજન મને મળશે, બધાએ વચન આપ્યું છે તો જરૂર પાછા આવશે. ત્યારે પેલો મૃગ ગયો છે ઘરે. ઘરે તેની પત્ની મૃગલી અને પેલા બે બાળકો એ કહે છે કે તમને એકલા નહીં જવા દઈએ, આવીએ તો અમે પણ સાથે આવીએ. આજ આખો પરિવાર જ્યારે પાછો આવ્યો છે સરોવરના કિનારે, મૃગ કહે છે તારે મારવા હોય તો મારી લે. ફરી પાછું શરીરનું હલનચલન થયું, બાણ તીર તૈયાર કર્યા. હવે તો ચાર ચાર શિકાર છે. જ્યાં બાણ તીર તૈયાર કર્યા, શરીરનું હલનચલન થયું, ત્યાં તો ફરી પેલું જળ શિવલિંગ ઉપર પડ્યું અને બેલી પત્ર પડ્યું. ચાર પ્રહરની આ ભીલથી પૂજા થઈ. અજાણતા એને ખબર નથી કે મારાથી ચાર પ્રહરની પૂજા થઈ. અને દિવસ હતો શિવરાત્રીનો દિવસ. અજાણતા પણ ભીલથી પૂજા થઈ. બધા આવ્યા છે, સરોવર પાસે ઉભા છે, કહે છે ભાઈ અમે સમૂહમાં આવ્યા છીએ, તો હવે બાણ માર, અમે બધા મરી જઈશું. વ્યાઘ્ર રાજી થયો, મને એક સાથે આજે આટલા બધા શિકાર મળ્યા. જ્યાં બાણ ચડાવવા ગયો, જે પેલી ચોથા પહોરની પૂજા થઈ, હલનચલન થયું અને ભગવાન શિવ રાજી થયા છે. અને એ શિવલિંગમાંથી અચાનક તેજ પ્રગટ થયું, શિવ પ્રગટ થયા, મહાદેવ પ્રગટ થયા છે. હે વ્યાઘ્ર, ઉભો રે, તારી પૂજાથી હું પ્રસન્ન થયો છું. પેલો શિવ, પેલો વ્યાઘ્ર વિચાર કરે, ભીલ, પ્રભુ મેં તમારી કોઈ પૂજા કરી નથી, હું તો શિકાર કરવા માટે આવ્યો છું. ભગવાન શિવ કહે છે કે વ્યાઘ્ર, તને ખબર નથી તે મારી ચાર પ્રહરની પૂજા કરી છે, જળ અને બિલીપત્ર ચડાવ્યું. માગો માગો, જે માગો તે આપો. ભીલ કહે, આપ કોણ છો? શિવ કહે, મને ના ઓળખ્યો, હું ત્રિલોકનો સ્વામી મહાદેવ છું. ભીલ, તે મારી ચાર પ્રહરની પૂજા કરી છે અને આજનો દિવસ મહાશિવરાત્રિનો દિવસ છે. જે કોઈ અજાણતા પણ મારું નામ લઈ લે, મારી સેવા, મારી પૂજા કરે, તો આજે નિરાહાર હતો, કારણ કે સવારથી તે કંઈ ખાધું નથી, જળ પણ પીધું નથી અને તે મારી ચાર પ્રહરની પૂજા કરે છે.
સાંભળ વ્યાઘ્ર, શૃણુ વ્યાઘ્રમ વેદસ્ત્વમ.